હવે લીલેશ આવી ગયો છે ને અમારે સાનો ભાગ પડે છે. સલું ગાડીએ સા પીવો પડે. જો કેવી મજબૂરી છે. જો ક્યાં હુઆ લીલેશ,
ધીમે ધીમે હેને તો આ બધું જાય આટું.
કેમ ઢોરાય છે?
શું છે બધું હાલે.
હવે સાઈડમાં ઊભી રાખીને ચા પી લઈને ઢોરી નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હા ઓકે, મજામાં જ છો? હું પણ મજામાં જ છું. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે આપણે ગાડી ખાલી કરવા, ભરેલી છે. આજ ગાડીમાંથી વ્લોગ ચાલુ કર્યો છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો તમને બતાવી ક્યાં ખાલી કરવા જવાનું છે. ને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો આપણે પગી જશે અત્યારે ઈ કોમ્પ્લેક્સ કંપની છે. ઈ કોમ્પ્લેક્સ ત્યાં લોટપુર રોડ ઉપર આવી છે, કોવાયા રોડ ઉપર જ છે મતલબમાં. હમણાં ચાલુ છે, પહેલાં તો બંધ હતી, હમણાં ચાલુ થઈ ગઈ છે. આપણે લામેસ્ટોન ભરેલું છે, ખાલી કરવાનું છે નર્મદા. કે હવે કોલસો નથી, કોલસામાં નથી હાલતા હમણાં, એટલે લામેસ્ટોનમાં આવી છે. તમને પણ બતાવી દઈએ કે લામેસ્ટોન કેને કહેવાય છે, જ્યાં ખાલી થાય છે એ પણ તમને બતાવશું. બ્લોકમાં બન્યા રહેજો. આ છે પેટ્રોલ પંપ પરિશ્રમ. તો આગળ બન્યા રહેજો બ્લોકમાં, તમને પણ બતાવીશું બધું નવું નવું. અત્યારે રોડ બહુ ખરાબ છે એટલે થોડુંક ધ્યાન રાખવી પડે ગાડીમાં. બહુ ખરાબ છે અત્યારે તો, ચોમાસાના હિસાબે ખાડા બહુ પડી જાય છે મોટા મોટા. એટલે થોડુંક આ બ્લોક કાંઈ આ બધું બધું લેવું નહીં, એટલે બધું થોડુંક લેવું, એટલે સારો રોડ આવે ના લેવું. ત્યારે ગાડી ખાલી થાય છે અહીંયા ફ્લાઇસની, જે બ્લોક બને એ ફ્લાઇસ. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ આગળ બધું બતાવશું. ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે લોટપુરની બહાર. થોડા થોડા રોદા રહ્યા છે હવે, બહુ નથી, બધા રોદા હતા એ કપાઈ ગયા છે. અત્યારે બહાર નીકળી ગયા થોડાક. આગળ સારો રોડ આવી જાય, ચોકડીએ પહોંચી જશે. અને વાંકો બાવર કહેવામાં આવે છે, લોટપુરનું વાંકો બાવર કહેવામાં આવે છે. કેમ કે બાવર હતો પહેલેથી નામ પડી ગયું છે વાંકો બાવર. ચાલો બ્લોકમાં બન્યા રહેજો, આગળ તમને બતાવશું બધું ક્યાં ખાલી કરવાનું છે એ પણ.
ફાઇનલી મિત્રો આપણે લુણસાપરે દાદાએ પહોંચી ગયા છે. અહીંયાથી લુણસાપરે દાદાએ જવાય, મંદિરે જ્યાં તળાવને આવેલું છે ને. આપણે જાફરાબાદ રોડ આવો નજારો છે અહીંયા તો અત્યારે વરસાદ બરસાદ કઈ છે નહીં એવું કઈ. ચાલો આગળ મળીએ છે હવે. થોડું થોડું તમને આવે તો બતાવતો જાઉં નવીન નવીનમાં. બ્લોગ પૂરો જોજો, બીજું કઈ નહીં. તો આપણે પહોંચી ગયા છે શ્રી હોટલે. શ્રી હોટલ છે, આગળ દેખાય છે શ્રી હોટલ છે. એક નંબર લોકેશન છે, ફરવા આવવું હોય તો આવજો. અમારા ગામની બાજુમાં જ છે, મિતિયારાની બાજુમાં. અને વાઇનનું પાટિયું કહેવામાં આવે છે, વાઇન કામ બતાવી દઈ. એવું લોકેશન છે, આવજો ફરવા. અહીંથી અમારું ગામ છે, આગળ હવે થોડુંક રહ્યું છે કિલોમીટર જેવું, અમારું ગામ આવી જાય. ચાલો તો મળીએ છીએ હવે આગળ. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બાબરકોટના પાટીએ. આ છે બધા મશીના કારખાના, મશીના કારખાના છે બધે. તો બને છે, કામ ચાલુ છે અહીંયા. આ તો ચાલુ થઈ ગયું છે, આ બને છે. અહીંયા છે પાણીનું તળાવ ભરાણું છે. તળાવ નથી પણ પાણી ભરાય છે અહીંયા. અહીંથી અમારે જવાનો રસ્તો છે, અમે હાલીને ગયા હતા એ બ્લોગમાં છે, ખબર હોય તો, કેમ કે અહીં શોર્ટકટ પડે છે અમારે. જોયો હોય છે તો ખ્યાલ હશે. અહીંથી આપણે વળી જવાનું છે. મારા રાણાભાઈ આવે છે કે મારે આવવું છે, ગાડી પીડી લાગે છે રાણાભાઈના, એટલે જાફરાબાદ તો નથી જવાનું, આપણે જવાનું છે બાબરકોટ. આપણે અહીંથી વારી નાખીએ. રાણાભાઈ આવવાના છે તો એની વાટે ઊભવાનું છે, ગાડી અહીં મેકવાના છે. હવે રાણાભાઈ આવે થોડીક વાટ જોઈ પછી નીકળીએ.
ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે નર્મદાના ગેટે, પણ અહીંયા ગાડીની લાઈન છે હવે, એટલે થોડીક વાર લાગી જાય, કેમ કે ગાડી જાય છે. વેરાવળના પાણા ચાલુ છે લાલ, એટલે વાર લાગી જાય. આ લાઈનમાંથી બધી ગાડીઓ લે એ પ્રમાણે વારો આવી છે. આમાં તો ગોઠવાઈ જાય કે નક્કી ન કરે, આખો દી પીડ્યું રહેવાનું થાય. હવે લે છૂટા થઈ જાય, એ નક્કી ન હોય. એટલે ગાડીની લાઈનમાં ઊભવાનું છે, ગાડીઓ લેવા એમ પછી વારો આવી છે. ચાલો તો આપણે બિલ્ટી જમા કરાવતા આવીએ, ક્યાં ખાલી કરવા જવાનું છે અને ક્યાં કાંટો કરવાનો છે. આજકાલ કાંટો બીજે કરવાનો છે, ખાલી બીજે કરવાની છે, તો બ્લોકમાં બન્યા રહેજો, તમને પણ બતાવીશું ક્યાં ખાલી કરવાનું છે એ પણ. ચાલો હવે બિલ્ટી જમા કરાવી આવીએ આપણે. મિત્રો આવી રીતે લાઈન થઈ ગઈ છે અહીંયા, વાર લાગી જાય. આપણે બિલ્ટી જમા કરાવી આવીએ, પછી લઈ ત્યાં ખબર પડે. હવે લીધી નથી હજી. આપણે બિલ્ટી જમા કરાવીને આવી ગયા છે અત્યારે ગાડીએ. તો એરિયા છે ગાડી, આપણે બધી ગાડી આવી ગઈ છે. પછી આપણે અહીંયા ખાલી કરવા જવાનું થાય છે નહીં, કદાચ થાય છે તો થાય છે, કદાચ નહીં. અહીંયા રાતે ખાલી છે એટલે લગભગ ત્યાં તો નહીં થાય, કેમ કે જગ્યા પૂરી થઈ જાય, એટલે જવાનું થશે ઉપર આગળ, પણ બતાવીશું ના ખાલી કરવા જવામાં. તો ફાઇનલી મિત્રો આપણી એન્ટ્રી થઈ ગઈ છે અંદર, ગેટની અંદર આવી ગયા છે અત્યારે. આપણે જવાનું છે જટીએ કાંટો કરવા, તમને બતાવીએ ક્યાં કાંટો કરવાનો છે. એકદમ સમુદ્રની બાજુમાં છે, હાવ દરિયો આવેલો છે ને, તો તમને પણ બતાવી દઈ. મિત્રો અહીંયા કોલસો ખાલી થાય છે. અહીંથી આપણે અંદર વળી જાવ તો કોલસો ખાલી થાય, પણ આપણે અત્યારે ના નથી જવાનું. જે આ રસ્તો થાય કોલસો જાય, કોલસો ખાલી કરવા જવાનું છે ના, ત્યાં પણ થાય છે, ના પણ થાય છે બધી. અહીંયા ખડમાં દવા છટાય છે અત્યારે, ખડ બધું ભરી જાય માટે ભાઈ દવા છાંટે છે અત્યારે. ત્યાં ભાઈ દવા છાંટે છે, ખડ બધું ભરી જાય, કેમ કે ખડ જામી જાય વધારે. આ છે કોલસો અહીંયા, અને ઓલું છે સામે દેખાય ક્લિંકર છે. ક્લિંકરનો સ્ટોક બહુ છે, બહુ મોટો. અહીંયા આગળ દરિયો છે, તમને પણ બતાવી દઈ. આ છે જાકેટને પહેરવું પડે, હેલ્મેટને, આ લગી ગળવા ન દે અંદર. સીટ બેલ્ટ પણ મારવો પડે, પણ અહીંયા કોઈ ન હોય એટલે હાલે. આ ક્લિંકર છે.
અહીંયા દરિયો છે બાજુમાં, બતાવો આગળ. ચાલો તો બ્લોકમાં બન્યા રહેજો. કાંટો ક્યાં છે તમને કાંટો પણ બતાવી દઈ અહીંયા. તો મિત્રો આપણે કાંટે પહોંચી ગયા છીએ અત્યારે. કાંટો છે પણ આપણે રાઉન્ડ મારીને લાવવાની રહી, અહીંથી નથી હાંકવાની, અહીંથી જવા દેવાની. રાઉન્ડ મારીને જવાનું. આગળ છે દરિયો અને આ રસ્તો જાય છે જેટીએ, તો આપણે જેટીએ નથી જવાનું, આપણે જવાનું છે અહીંથી આ મારીને પાછો અહીં કાંટે. દરિયો પણ તમને બતાવી દઉં આગળ ઝૂમ કરીને. ત્યારે દરિયો હોય છે. હા, આ છે મિત્રો દરિયો, અહીંયા કાંટાની બાજુમાં છે. વારવી પડે, આપણે વારી નાખીએ. હવે ચડાવી દઈશ આપણે કાંટે. કાંટો છે પાછો ખાલી કરીને પણ અહીંયા આવવાનું રહે. રેલમાં પણ અહીંયા થાય, ખાલી પણ અહીંયા થાય. તો મિત્રો કાંટા ઉપર આપણે ઊભી રાખી દીધી છે. હવે વજન ગાડી જોઈને પછી આપણે કહે અહીંથી કેટલો વજન છે, આગળ પાછળ લેવાનું છે, આગળ પાછળ લેવાનું, કેમ કે આમાં વેટ ગેટ થાય ને એટલે થોડુંક આગળ પાછળ લેવો પડે. આ છે પ્લાન્ટ, તમને પણ ઝૂમ કરીને થોડુંક દેખાડું. આવી રીતે તો પ્લાન્ટ અહીંયા. ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો, ક્યાં ખાલી કરવાનું છે એ પણ બતાવી તમને. મિત્રો આપણે કાંટો કરીને નીકળી ગયા છીએ અત્યારે, હતા એ રોડ ઉપર નીકળી ગયા પાછા. જવાનું આપણે ખાલી કરવા. ચાલો બ્લોકમાં બન્યા રહેજો તો બતાવીશું તમને આગળ બધું.
Here we go.
મિત્રો, આપણે ગેટની બહાર નીકળી ગયા છે, ત્યારે ભરેલી ગાડી છે. અહીંથી આપણે દવા દેવાની છે. આગળ આમ રાઉન્ડ મારીને બહુ આમ ઉપર ખાલી દવા કરવા જવાનું છે, કે અહીંયા જગ્યા પૂરી ફૂલ ભરેલી છે એટલે અહીંયા નથી ખાલી કરવાની. ક્યાં ખાલી કરવાની છે તમને બતાવી દઈ. અંદર કાંટો કરવા જવો પડે, અંદરથી કાંટો કરીને પછી પાછું બહાર આવવાનું, બહારથી પાછું અહીંથી આમ જવાનું માઈસવાળા રસ્તે, અહીંથી વળી જવાનું આપણે. બહુ રસ્તો ખરાબ છે એટલામાં. મિત્રો, આપણે ચડી ગયા છે ત્યારે માઈસવાળા રસ્તે. અહીંથી આમ ઉપર ખાલી કરવાનું હોય, જવા દઈએ. આ બધું મટીરિયલ ઢાંકેલું છે, આ લાઇમસ્ટોન જ છે જે અમે લઈને આવીએ છીએ, ઢાંકેલું છે અત્યારે, કેમ કે ધોવાય નહીં એ પ્રમાણે ઢાંકી દે છે. અહીંયા બધી માઇસની ગાડીઓ વાળા, અહીંયા માઇસનો ઓફર છે, અહીંયા મટીરિયલ ખાલી થાય છે. આ બહારથી માટી આવે એ અહીંયા ખાલી થાય છે. અત્યારે જે વેરાવળની માટી ચાલુ છે ને એ અહીંયા થાય છે, પથ્થર ને બધું મિક્સ હોય આમાં માટીને. અત્યારે માઇસના ડ્રાઈવરો બધા બેઠા છે, એ નાસ્તો કરે છે. એ રીતે આ રસ્તામાં હાંકવાની હોય, અહીંની અંદર ન જવાનું હોય કે ના માઇસવાળા વાહન હાલે છે, આપણે અહીંથી આવવાનું હોય. ગાડી લગાડેલી છે ના ખાલી થાય છે, આપણે આમ આગળ થાય છે, ના કોઈ ગાડી ન હોય આપણે ના થાય ખાલી. ઓટો વાટીને આપણે આ બધા નીકળી ગયા. રસ્તો થોડો ખરાબ હતો, કટર મશીન મારેલું છે એટલે વાંધો નહીં, હવે મારેલું જ લાગે છે આગળ, કેમ કે અહીંયા સ્લેબ એટલી ગાડી મારે છે ને તો આમ ઓલી બાજુ વહી જાય છે અંદર સાઈડ, કેમ કે આ બાજુ ટાર જેવું છે એટલે એ બાજુ વહી જાય છે ગાડી. કટર મશીન મારી દીધું છે, સારું છે. હવે રસ્તો સારો થઈ ગયો છે. સેટ માઇસમાં જવાનું આ બધી આજે અહીંથી વારાસ રૂપ બાજુ નીકળે છે રસ્તો માઇસનો, આપણે એ બાજુ નથી જવાનું, આપણે અહીંથી વળી જવાનું છે આમ અંદરની સાઈડ. આપણે અહીંયા ખાલી કરવા જવાનું છે.
ચાલો, કઈ બાજુ ખાલી કરે એ પણ તમને આમાં બતાવી દઉં. અહીંયા ખાલી કરવાનું હોય. પથ્થર ચાર સેમ્પલ લેવાય છે અહીંયા. આવી રીતે પથ્થરના સેમ્પલ લેવાય. આપણે ખાલી કરવાનું આવી જશે સામું, એટલે એને ખાલી કરવાનું છે. કંપની આવી રીતે દેખાય છે આમ. બધા આટા જ વાટવાના હોય. ચાલો તો બ્લોકમાં બની રહ્યો, બતાવીએ. અહીંયા ખાલી કરવાનું હોય, આગળ ખાલી કરી નાખીએ આપણે. વાસોટિયા ચડાવવા પડે, લોક દીધેલા હોય ખોલી નાખવાના. વાસોટિયા છે ને મોટા છે ઉકવારા, એટલે એને આવી રીતે આમ ટીંગાડી દેવાના, એટલે પાછળ દબાઈને નકર તૂટી જાય છે. ખોલી નાખો. પછી આપણે અહીંયા લગાડી દઈએ આગળ. પોતે એવું છે બધે, ધ્યાન રાખવું પડે. ચાલો તો રિવર્સ મારી દઈએ, પછી તમને દેખાડીએ. અત્યારે રિવર્સ મારીએ છીએ આપણે. પછી સીધી રાખીને ગાડી ડમ્પિંગ કરવી પડે, એટલે બેઠાડી દેવાની અહીંથી, એટલે આપણી સેફટી થોડીક રહી. પછી ડમ્પિંગ કરવાની. ડમ્પિંગ કરવાની અહીંયાથી આવે છે. આવી રીતે આને ઉપર કરી દેવાનું, પછી આને ઉપર કરી નાખવાનું, પછી ક્લચ મેકી દેવાનો, પછી ડમ્પિંગ થાય. ઝૂકેલી હોય તો ડમ્પિંગ ન થાય, ઝૂકેલી હોય તો અહીંયા છે ને અવાજ આવવા મળે, તો ડમ્પિંગ ન થાય. આપણે એટલે બધી ઝૂકેલી નથી, એટલે કંઈ કહેવાય નહીં, કદાચ ને ઝૂકે તો પછી બેઠાડવી પડે ડમ્પિંગ. આમાં રિક્સ બહુ રહે છે ડમ્પિંગ કરવામાં, ધ્યાન રાખવું પડે, કેમ કે આખી ગાડી માલ ભરેલો હોય. એટલે ડમ્પિંગ કરવા પહેલાં આમાં વિચાર કરી લેવાનો કે રેવા લગાડેલી લગાડેલી છે તો જ ડમ્પિંગ કરવાનું. તો હવે આપણે પૂરી ડમ્પિંગ થઈ ગઈ છે, એના આને બેઠાડી દઈએ, પછી ધીમે ધીમે આગળ લેવાની એટલે ખાલી થઈ જાય.
થોડી ખાલી થઈ ગઈ છે, થોડીક બાકી છે. આને લિફ્ટને ઉપર લઈ લેવાની. એ ખાલી થઈ ગઈ છે હવે, જાજી નથી બાકી રહી. ખાલી થઈ ગઈ છે હવે તો ડમ્પિંગ બેઠાડવા દે ને આ રીતે આવી રીતે બેહાડી દેવાની અહીંથી, એટલે બેઠી જાય. ડમ્પિંગ બેઠે છે હવે, ડમ્પિંગ બેઠી ગઈ છે હવે. હવે આપણે લોક જે ખોલ્યા હતા ને એ દઈ આવવાના પાછા, એટલે અવાજ ન આવે. એટલે વાસોટિયા ચડાવેલા હતા એ ઉતારી નાખવાના. ચાલો અત્યારે તો હવે જાય પછી ખબર પડે ક્યાં જવાનું છે આગળ. બ્લોગમાં બન્યા રહેજો, તમને પણ બતાવશું હજી આગળ. હા, એન બ્રેક છે આને આમ મારી ગયો એટલે અહીંથી ગાડી હલે નહીં હવે, એમનો જ ઊભી રહે, ગાડી હલે નહીં, એન બ્રેક આવે. દઈ દઈએ હવે અત્યારે. મહેનત તો કરવી જ પડશે, ચાલ તો કઈ થાય નહીં. આવા હાથ બગડે, કપડાં બગડે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને આગળ બતાવીએ. આવી રીતે મહેશની ગાડી છે, આમથી ભરીને આવે મટીરિયલ અહીંયા આવે છે. અને ઓલું દેખાય એ બાબરકોટ છે, બાબરકોટ ગામ. જરા કાચ બંધ છે એટલે થોડું થોડું થાય દેખાય છે ઝાકું ઝાકું, કેમ કે એસી ચાલુ કરેલી છે એટલે કાચ બંધ રાખવા પડે તો એસી થોડીક ટાઢી થાય એમ.
અંદર આપણે આવી જશે, ગેટની અંદરથી નીકળી ગયા છે બહુ આગા. ખાલી કાંટો કરાવવા જવો પડે પાછો. આવી રીતે સીટ બેલ્ટ મારવો પડે, આમ હેલ્મેટ પહેરવો પડે, જેકેટ એટલું વ્યવસ્થિત પહેરવી પડે, કેમ કે આમાં સાહેબો પકડે તો પાછા એમાંય દંડ આવે પાંચસો રૂપિયા. પોલીસ વાળા કેમ પકડે ને ફાઇન ભરવી પડે, એમ અહીંયા પણ ફાઇન ભરવી પડે. એટલે આપણી સેફટી રાખવી જરૂરિયાત છે. પછી પકડે નહીં પહેલાં, પકડે ત્યારે પાંચસો દેવા પડે, એ બધું કરવું પડે. તો એના કરતાં આપણે સેફટી રાખવી સારી છે. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને પણ બતાવશું આગળ. હજી બહાર લગભગ ભરવા જવાનું થાય તો હમણાં ફોન કરીને જાણી લઈએ તો ક્યાં ભરવા જવાનું થાય એ પણ તમને બતાવશું. ને જો આ મટીરિયલ ભરવા જવાનું થાય તો પાછા ના પણ તમને બતાવી દઈશું કે મટીરિયલ ભરવા જવાનું છે. મિત્રો, એક ગાડી આગળ થઈ ગઈ છે હવે કાંટે, કેમ કે આને કાંટો કરાવવાનો છે અહીંયા. કાંટો કરાવીને પછી એના સ્ટોરમાં જવાનું રહે એ લોકોને, કેમ કે શટડાઉન પડવાનું છે એટલે મટીરિયલ ભરીને આવ્યા છે. આ ગેટ છે અહીંથી બરોબર વહી જવાય, પણ અત્યારે બંધ છે, આપણે અહીંથી ન જવા દે, આપણે અહીંથી જમાડવું પડે. ખાલી કાંટો કરીને પછી નીકળી જઈએ ગેટની બહાર. તો આગળ આ દેહો ને એના કાંટા પર આપશે આપણને. અત્યારે દરિયો ભરાય છે, ઘણો ખરો ભરાઈ ગયો છે. આ ગાડી કેવી રીતે ટર્ન મારે જો તમને પણ બતાવી દઈએ. અહીંયા વરી જાય છે આ ગાડી, કેમ કે અમારે તો ટર્ન મારી મારીને થાકવા પડે, અમારે આગળ પાછળ કરવી પડે. આ ગાડીને આગળ પાછળ ન કરવી પડે, એમને સીધા એક ટર્નમાં જ વહી જાય છે. એટલી મોટી આવે પણ એમ કે ને કઈડેથી વરી જાય બાકી. એટલે મકોડા જેવું છે, કેમ મકોડો આવે ને જેમ છે આ દરિયો છે અહીંયા. તો મિત્રો, આ ગાડીમાં પણ કેમેરો છે, તમને બતાવી દઉં. પાછળથી કેમેરો છે, કેમેરો લગાડેલો છે, પ્રશ્ન લગાડેલો છે, કેમ કે પાછળ એવડું મોટું વાહન છે એટલે પાછળ તો કેમેરો જરૂરિયાત છે. તો તમને પણ બતાવી દઉં થોડું સરખું ઝૂમ કરીને. અહીંયા કેમેરો લગાડેલો છે.
ચાલો તો નવું નવું આવશે તમને બતાવશું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે ખાલી કરીને નીકળી ગયા છે ત્યારે ગેટની બહાર રહ્યા બસ. હવે ક્યાં જવાનું થાય તમને શેઠને ફોન કરીએ પછી ખબર પડે. બ્લોગમાં બન્યા રહેજો તો તમને પણ બતાવશું. બહાર જવાનું થાય તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. મિત્રો આપણે અહીંયા પહોંચી ગયા છે જાફરાબાદ દ્વારા રોડ ઉપર. હવે ચા પાણી લઈ આવીએ અહીંથી જઈ. મિત્રો હવે ચા ને પાણી લઈ લીધું છે આપણે, ચા પાણી પી નાખી. ચાલો હવે લીલેશ આવી ગયો છે ને અમારે ચાનો ભાગ પડે છે. સલ્લુ ગાડીએ ચા પીવો પડે. જો
ભાઈ,
કેવી મજબૂરી છે. જો ક્યાં હુઆ લીલેશ,
ધીમે ધીમે હે કે આ બધું જાય આટું.
કેમ ઢોરાય છે?
ઈ આવે છે બધું હાલે.
હવે સાઈડમાં ઊભી રાખીને ચા પી લઈ ને ઢોરી નાખશે મારું બધું.
નકર આ બધું થાય રેડ કરે વળી.
ચા પી નાખી
એટલી સાવી દે ખાઈ લે.
એટલું બધી મીધી. ચાલો ચા પી લઈ.
ચાર પાંચ જણા, ચાર પાંચ જણા તો પી જ લે આરામથી. દસ રૂપિયામાં
મિત્રો ચા પી લીધો, નીકળી જશે હવે અત્યારે. હવે છે આ રોડની સફર કેવી લાગે છે તમને પણ બતાવી દઈ. લીલાશ ભાઈ આવ્યા છે યારે રખડવા, કે એસી ખાવા આવવું છે અમારે. એને એસી ખાવા
સા પૈલી તો હવે કંઈક માવો બાવો ખવડાવી મજા આવી.
માવો તો હું નથી ખાતો, હવે એને જ ખાવાનો છે એના પૈસાનો જ.
એ બધું મારે
હું એસી ખવડાવું ટાઢી ફૂલ, તને એવું કોણ ખવડાવે જો ની.
માવો ખવડાવી મજા આવી જાય આમ. સા તો તે પાઈ દીધો હવે.
હા ચા પાઈ દીધો એના ટોમો પાટિયાથી ચા લેતો આવ્યો હતો જાફરાબાદના પાટિયાથી. ચાલો તો બ્લોકમાં કન્ટિન્યુ બનાવી રહેજો, તો તમને પણ બતાવીશું આગળ જવાનું થાય તો. આ તો બધું તમને દેખાડેલું જ છે. હવે ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશે કોવાયા, કેમ કે કાંઈ જવાનું હતું નહીં એટલે પાછા આવી જશે અહીં કોવાયા. શેઠને ફોન કર્યો તો શેઠે કીધું કાંઈ જવાનું નથી એટલે પાછા અહીંયા લાઈનમાં આવી જશે. હવે તો આપણે અહીં બ્લોગ પૂરો કરીએ છીએ. તમારો બ્લોગ સારો લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં.